હેલો એવરીવન, કેમ છો? મજામાં? આયો બધાય મજામાં જ છે. અને આ છે ને ગુરુવાર છે.
કાઢતો હતો તું આમાંથી
ક્યાં
આમાંથી કઈ કાઢતો હતો?
ડિસ્ટર્બ કરવામાં અત્યારે વિડીયો ચાલુ છે આપણે.
ઠીક.
ગુરુવાર છે ને હું છે ને જાઉં કોલેજે. કે ન કીધો તો હાલે, તે તો ખબર જ છે. હા, એટલે કેવું બરે. Look at the greatest face. અને આજે કહેવાય ને કે ઠંડી જરાક છે નથી ને એવું હાલે રાખે. અને હોય તો ખરા જ, એવું તો નથી જ કે નથી જોતી. વળી કેટલા બાર ને આગળ નીકળી જાય, બારથી સાડા બાર થાય એટલે જો એમાં લાગે કે ઉનાળો છે. આપણે બાર વાગ્યા લગી શિયાળો, પછી ઉનાળો, પાર્ટ ટાઈમ. અરે તડકો જેવો હોય એમ હું જાતો હોય ને દરરોજ આપણે જોઈએ ખતરનાક તડકો, અને ઉપરથી પાછું એમાં આ ગરમી એવી દુનિયાની, લાગે જ નહીં કે શિયાળો હે. બરોબર ને? એમ લાગે? હમ
હમ.
મમ્મી તો જાય હાવણી કાઢે અત્યારે.
હું ઠંડી ઠંડી તો નથી, સવારમાં હોય જરીક.
હમ જરા કોઈ ખાલી મમ્મીને તો ઠંડી જ નથી લાગતી.
એમાં મને તો લાગતી જ નથી.
તો આપણો તો એક પહેલે થયો ઠંડા પાણી જ નાવાનું, ગરમ પાણી નહીં કર્યું અત્યાર સુધી કોઈ દી.
હું એ ઠંડા પાણી જ નાખશું, હું વળી કે હે
કર્યું મેં કોઈ દી ગરમ પાણી કર્યું અત્યારે લગી? મેં કર્યું કોઈ દી? હમ
તે કઈ કર્યું નથી. દાડી પાછું સવારમાં ટાટું બોર હોય એને જ નાવું હોય ને બોરનું પાણી અંદરનું નીકળે ને સવારમાં બોર ચાલુ કરીએ ને એ ગરમ પાણી આવે સવારનું, એને નવાય.
એ તો વાત છે. એ કેટલું બધું ન હોય ગરમ કે હાવ કે ઉફાણા નીકળતા હોય.
એટલે ગરમ એટલે આ હાવ આમ બરફ જેવું હોય એવું બરફ જેવું ન હોય, એવી રીતે હોય.
હોય.
હું ભાઈ તારો કેટલો ટાઈમ છે?
હા, સાડા અગિયાર થયા, મારે સવા બારે હોય જવાનું, હજી વાર છે. ત્યાં સુધીમાં નાસ્તો વાસ્તો કરીને કમ્પ્લીટ થઈ જાય. હાલો તો વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો ને છેલ્લે લગી જોતા રહીજો ભલા માણસ. અને નવા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરોબર? બેગ બેગ ટીંગા લીધું, બ્લેક એન્ડ વ્હાઈટ જોડ પહેરી લીધી અને ભાગી. હવે હમણાં મારે વાં મઢડા છે પ્રોગ્રામ કા તંદી,
કે આ કેટલી તારીખ છે? ચાર છે ને? પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર, નવ દિયાડા છે.
એટલે તેર ચૌદ ને પંદર ત્રણ દી છે એમ કંઈક છે.
હા, એ તેર
ત્યારે જરાક જાઉં ટાઈમ રહે તો પણ નક્કી ન હોય તો આપણું.
માતાજીનું કંઈક
હાલો કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
છે.
Great is family. મેં આ છે ને બહુ બોક્સેસ મંગાવ્યા હતા, એની અનબોક્સિંગ કરી છે આજે. તો એ પ્રોડક્ટ્સ પ્રોડક્ટ્સ આ કોણ છે?
પી ગયો હે દારૂ.
હેલા આ જો પકડો.
તમને આપણો રૂમ બતાવો, હજી કોઈ આવ્યું નથી.
હમ એટલે આમાં કેવું છે ભાઈ, અલગ અલગ.
ઊંચા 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 જાય, આ ઊંચા ઊંચા નથી જતા. અને જો આ પ્રોજેક્ટર હોય આવું, આ છે ને, આ અહીંયા દેખાડવામાં આવે છે અહીંથી આવી રીતે અહીંયા, અને એની પછી અહીંયા અમુક આપણે ઊભા કરીને બોલાવે કે ભાઈ હાલો તમને હું આવડ્યું હોય સમજાવો અમને કે હું તને એક વાર કીધું કે ના પ્રોજેક્ટરમાં તે શું કર્યું, વેબસાઇટ એક બનાવી હતી અહીંયા, જે ઉપડી નહીં એ સાહેબે દીધું મસાલો.
चलो क्लास में करते हैं, क्लास का ट्रक हो गया।
હવે આને રહી રહીને બોલેલા બહુ વેણ બધા સમજે કે આવ્યું મનમાંથી શખ્સ ચાલુ કર્યું. અને જો અહીંથી એ ઓપરેટ થાય બધું બરોબર, આની હારે લેપટોપ કનેક્ટ કરી દેવાનું અને પછી આની હારે પ્રોજેક્ટરમાં પ્રોજેક્ટરનું અહીંયા બતાવવાનું. જો લો અત્યારે કર્યા, વાંધો નહીં. અહીંથી આપણી જારી છે બારી. જો આ નિકુંજની ગાડી પડી લાગે, કોની છે લા? તારી જ છે ને બધી અહીં કોલેજમાં જેટલી છે એટલી ભાંગી નાખવી હું. ઓય પવન તો જાય બોલા ઠંડો. ખરેખર કાંઈ મસ્તીની વાત, મસ્તી નથી કરતો બરોબર. ઠંડી એ ખતરનાક દુનિયાની. વાંથી મધુરમ ત્યાં સુભાષ અત્યારે પૂગો પંદર મિનિટની વાર લેપટોપમાં ઠંડી હતી ખતરનાક. અવાજ કેરમાં ભાઈ વિડીયો હાલતો હોય ને તો બરોબર આમ, બાકી આવવાનું નહીં. એ સોરી ગાઈસ. હાલો ગાઈસ, તો જો કોકનું પાઉં જ પડ્યું વા ભાઈ. એ હાલો ગાઈસ,
क्या बोल रहे थे?
સ્પોન્સર સ્પોન્સર બને છે, સ્પોન્સર સ્પોન્સર બને છે.
ये भौतिक बोल रहा था, क्या गया भौतिक कहाँ गया? वो देखो मेहर
આ મિહિરભાઈ હાય કરી દ્યો. હા એમ
भौतिक बोल रहा है कि सबको नाश्ता कराओगा वो।
હે સરકાર આવે.
भौतिक हम जो वो अकेला ही है कॉलेज में।
ઓ આને ભૂખ છે ને બહુ જ લાગી લાગે, આને હું આની નાસ્તો હારી પીઠનો કરાવી દઉં હમણાં. એ બાબુ
आ तुम भी आ जाओ भाई, ले लो।
હા એમ જોયો દેવલ ના સીન પડે પણ.
कहाँ जा रहे हो तुम तीनों भाई लोग? वो उसको नाश्ता कराना भौतिक को।
હા હું નાસ્તા કરાવવા તો આવું બધાને અહીંયા.
हाँ तो अमीर तुम भी जा, पीछे देखो
મિહિર અત્યારે કહે કે છે ને મને અત્યારે જરાક કે મારે નથી જવું, કેમ કે નાસ્તો કોઈ કરાવ્યો નથી એટલે હું બધાને લઈને જાઉં. પૈસા મને આના પછી પુગાડી દો બધા ગૂગલ પે માં.
कितना।
કાં સ્ટાર્ટ
चलो कौन नाश्ता कौन करा रहा है?
અમે ઓલું કાઢતા ને ત્યારે એ
एक भौतिक के लिए नाश्ता करने के लिए हम सबको जाना पड़ेगा।
જો ફરતીને બેઠો
फरदीन कहाँ पर है? फरदीन हाय कर दो। समझो ना। आ, रुको रुको,
નિકુંજી વાગડી આતી એ હે. હાલો નિકુંજિયા દે
ये देखिए। और ये ये आसिफ देखिए क्या ले रहा है, क्या ले रहा हो भाईजान?
કાંઈ નહીં, માસીને હાલચાલ પૂછું.
ओ यार आज क्या है?
માસીને ઠંડી લાગે.
ये चटनी है, ये पास्ता है, स्टूल दो, व्लॉग व्लॉग है। और ये ये उसको क्या बोलते हैं?
પૌવા પૌવા પોહા નહીં, પૌવા હે.
पोहा है, पोहा है। और ये सेव खत्म हो चुकी है। और ये बटेटे और भाई का बटेटे है।
અરે ભાઈ આપડે તો
और ये वो नींबू सोडा का पंद्रह हो गया है,
હો ગયા હે. દસ વાળી વેફર ને દસ વાળા કુરકુરિયા, બસો નું ટોકન લીધું.
वो बीस दो सौ का टोकन ले लिया हम लोगों ने। देखिए ये ले
આ જોઈ લે બીજાના ટોકન વાપરેલા.
પચાસ રૂપિયાના થઈ જાય બધા. નહીં નહીં, આ વાંધો નહીં.
देखिए भाईजान, तो
દોસ્તા હતા આપણે, એવું કાંઈ નથી આપણે.
ये देखिए भौतिक टोकन लेकर आ रहा है, रुको। अरे भाईजान तुम्हें क्या लेना है? टोकन का तुम्हारा? हाँ तो देखिए भौतिक ये क्या लिया है तुम?
તમારી હેડકી આવે તો યાર આજ રાજી.
સોલંકીભાઈ, મિસિરભાઈ, મિસિર ને મિહિરમાં કેટલો ફેર પડી ગઈ? એમાં એચ આવે ને એમાં એસ આવે.
ના હોય.
આ ગાડું કીનું છે?
આ ગાડી છે એક ભાઈની છે.
આ ધ્યાન રાખજો કે તો મને ડર લાગે આ જરાક આ પાછી હું લાકડું હે જો.
આ તમે એ છે ને એક્ઝામ્પલ છે, એ તમારા ભાઈનું એક્ઝામ્પલ.
નો ઉતરે હવે. જો આ છે ને અમારો પાર્કિંગ એરિયા છે. આ સોલંકીભાઈની ગાડી છે જો.
ના હોય.
ના બસ મેં હમણાં જ દીધી.
ના, અને આ રિક્ષા રિક્ષા હું સાયકલ પડી છે એ છે બરોબર. આખું ખાલી થઈ ગયું મેદાન. બાકી મેદાનમાં હે ને ભરચક ગાડીઓ ભરી હોય, કેટલી હોય. આ હું આજ મેં લીધું
સાડી બત્રીસ.
એ એક્ઝામ્પલ કરણભાઈ.
ગાઈઝ હાય કરી ગયો છેલ્લું છેલ્લું.
ગાડીની ચાવી દે ને મારે મારો ભાઈ
હું કઈ લઉં.
અમારા રજા મળી ગયા, અમે ભાગીએ ફટાફટ, કેમ કે મને લાગી
તારે જાવું હે ને?
કેટલા વાગે?
ભૂખ. ભૂખ કોને કોને લાગી? હાલો હું મિહિર ખવડાવે નહીં હું ખવડાવું. હાલો
મારી પાસે તો
છે બહુ પૈસા હે. આ ગાઈઝ જો અમે આવ્યા અહીંયા. આ ભાઈ આ કયો રસ્તો છે? હાસુ બોલ, બાકી હવે ધીંગાણું થઈ
ગાઈસ, અહીંથી રસ્તો જાય પણ આ બંધ છે અને છે હજી એક આગળનો. હવે જાવું હે નહીં કે
હા તો એમ એમ કરીને અમને ખબર છે તું બધે રખડા જો આ આ તારો ચાલે હતી ભાઈ આવું.
જાવું હે. આ જુનાગઢના રસ્તા જો અમારા.
વાંધો નહીં ભાઈ, હા, અમે ઉતરશું નહીં બરોબર.
અહીંથી તો બંધ થઈ ગયા.
તારે હાંકવાની છે અહીંથી બે ત્રણ ડબલ ત્રબલ જબલ ઉપર. દેવલાને બોલાલો હમણાં. દેવલો કહે કે હું આગળ ઉપર એ પાડી.
નહીં થઈ ભાઈ.
ના પાડે.
મારો બ્લોગ હાલવા દ્યો લા. ગાઈઝ આ છે ને બ્લોગ બંધ કરાવવામાં તુલા બે બે પણ બે બે ને ખબર નહીં હોય કે આ કરણ છે, આ કરણ સમજ્યો? અહીંયા જોઈ નાખે એ તું તું આમ ધ્યાન દે.
તમારી હેડકી આવે તો યાર આજ રાજી.
હેડકી ને અત્યારે તો થડકા આવે થડકા. હે અત્યારે તો થડકા આવે, હેડકી નથી આવતી.
આ જુનાગઢના રસ્તા એ.
હેડકી આવતી એ બંધ થઈ ગઈ.
હા, મારે તમને મારે આવું જ છે ભાઈ.
હે એ પડ્યા સડા દે તો જો અહીં એવું નથી કે એક ઠેકાણે હેરીએ હેરીએ આવું જોવા મળે.
આવું જ જોઈએ મારે.
એટલે હવે હે ને મારે ખરેખર હવે જુનાગઢ એ
તારે ઇલેક્શન લડવાનું થાય.
ગાઈઝ હું ઇલેક્શન લડું છું, મને હે ને મત આપવાનું ભૂલતા. આ મિહિરભાઈ ક્યાંથી ક્યાં લઈ આવ્યા આમાં? આ કયો એરિયો છે એલા મિહિર? આ કયો એરિયો છે?
આ છે જોશીપુર આદિત્યનગર.
ઓય.
નાગર નંદજી.
એટલે અહીંયા રસ્તો એવો જ છે. આ ગાઈસ, આ ખરેખર હવે બહુ થયો, હજ થઈ ગયા.
બધેલા આવું હવારે આવ્યો તેને, હવારે આવું હતું ને, હવારે હું અહીંથી નીકળી
હમ
હા તો રાત તો રાત કામ થઈ ગયું આમાં.
ગયો.
હેલા
બપોરે બપોર ઉપર દીધું.
બપોર ઉપર
ઓ ભાઈ,
લેપટોપ
એટલે આ મિહિરની ઘેરેલી ઓલા હરંગ છે.
હું આવું છું, ત્યાં જ આવું છું, મધુરામાં જ આવું.
આ ગાઈસ, અમે ત્યાંથી નીકળી ગયા મિહિરની ઘરેથી, તો જે પાછળ આગળ આવ્યા ને પાછળ આગળ શું આપણે આ સાઈડ જ ખરેખર રોડ, જુનાગઢના રોડની બહુ સ્થિતિ ખરાબ છે હો. હું તો ખરેખર તો આમ અચંકિત થઈ ગયો કે આ આમ હોય એ અહીં ધ્યાન રાખજો,
ના ના
કેમ કે રોડ હે ને બરાબર સખત ખતરનાક, આમ ખરાબ એટલે ખરાબ, અને હજી ખરાબ જ થાય છે, તૈયારી ફૂલ ચાલુ છે.
બહુ વધારે. આ બાજુ બતાય
હા જવા લાગે છે. એ લ્યો ધ્યાન રાખજે લા, આરામ લપટી જાવ, ઉપર નીકળી જાવ પેલા ભાઈને.
મને નીકળવા દે કે આમાં નીકળી જાય.
ગાઈસ, આ રસ્તા ખરેખર આમ જો અત્યારે વાંય કામ ચાલુ છે ખરેખર. અમે અમે આ એટલા સોસાયટીમાં ભર્યા ને એક એક જગ્યા આમ રોડની ખરેખર સ્થિતિ બહુ ખતરનાક ખરાબ થઈ ગઈ. અને એમને મન જ ન થાય એમ. સોલંકીભાઈ થાય એવું કે આપણે લઈને નીકળીએ ક્યાંય? હે ઉજ્જેલા ઉજ્યો
ના ના કઈ બાજુ જાવું?
આ ભાઈને શું જવાબ કહેતો હતો ને કે આપણે જ્યાંથી આવ્યા ત્યાં નીકળશું, પાછા આવ્યા ત્યાં પૂગી ગયા. ને આ અમારી હોસ્ટેલ છે, હું પેલા અહીંયા રહેતો હતો. બે મહિના કાઢ્યા હતા, બે મહિના પછી હું કહું હવે નથી રહેવું.
આ ઓલી સુભાષ વાળી, સુભાષ વાળી.
હા અરે એ તો અહીંથી નીકળી ગયા હતા આપણે અંકિત, પણ ના નહીં, આ રસ્તો બંધ છે. આ સુભાષની હોસ્ટેલ છે ને, આ
હા એ તો મને ખબર. આમાં ત્યાં ગયો કે
ખાવાનો ન મળ્યો, નીકળી ગયો પછી હું તો.
ખાવાનો ક્યાં અહીંયા સારું છે, લઈ લો ને બધા નીકળી ગયા.
હા ત્યાં એવું જ હતું અહીંથી. હવે તું તારે બગાય કે હા હે રોડની દેવાઈ ગયા આવ.
હવે તો ખબર પડી એ હજી આમ.
તો કાંઈ આપણે વિડીયોનો પછી તો આગળ હે ને ટાઈમ નહોતો રહ્યો એટલે શૂટ નથી કર્યો. શૂટથી હું તો કેમ ફિલ્મ બનાવતો જાણે, એટલે પછી મારે વિડીયોમાં બી કન્ટિન્યુ નથી થવાનું. અને એકચ્યુઅલીમાં આજે એક મેન આપણે એક વાત કરવી હતી ઓઇલ માટે. એ ખરેખર એકચ્યુઅલીમાં એવું છે કે ને આપણે કહેવાય ને કે એકદમ નેચરલ ને ઓરિજિનલ કહેવાય ને તો એ કાજે, બાકી તો અત્યારે કેમિકલ જ આવે. જો આ આ તો આપણે ભાઈ જોયું જ હશે અમુક વે અમુક વે શું બધી આવે ને આપણે આદિવાસી હેર ઓઇલ, આનું તો બધા એડ એડમાં આવતી છે, ઇન્સ્ટા યુટ્યુબ બધા એડવર્ટાઇઝમાં આવતું જ છે, એડ એડ આવતા હોય ને એમાં. એટલે આપણે જે લીધું ને જો આ છે, આ પંદરસો છે ને એ પાંચસો એમએલ આવે છે, પાંચસો એમએલની બોટલ આવે એટલે પંદરસો રૂપિયાનું થાય આ. ને એક લીટર લેવું હોય તો ત્રણ હજાર.
જો અહીંયા હે ને એનું આખું બધી આ જે બેનિફિટ થયા ને એ બધા લખેલા છે, જે જે પણ આમાં કહે ને કે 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 ફર્સ્ટ પંદર દીમાં હે ને આપણે યુઝ કરીએ ને એટલે આનો ઇફેક્ટ દેખાવા માંડે, રિઝલ્ટ પંદર દીની અંદર જ. અને છોકરા માટે લેવું હોય તો એ એને તો એક જ બોટલ યુઝ કરવાની, છોકરીઓ માટેનું હોય તો બધીને બે બોટલનું કી આના જે મેન હોય ને એ. અને એકચ્યુઅલીમાં આમ આપણે ઓરિજિનલ લાગ્યું, કેમ કે એની ક્વોલિટી જોઈને, કેમ કે જો આમ એકદમ નેચરલ લાગે છે. આમ આપણે જોઈએ ને તો જે આના યુઝ કર્યા નેચરલ બધાય જડીબુટ્ટીની આમ આપણે દેખાય આમ આવી રીતે જો નીચેની સાઈડ. એટલે એવું છે કે આપણે આ મંગાવ્યું થોડાક દી થઈ ગયા, આજ છ સાત દી થઈ ગયા એવું છે. હું કહું બતાવી દઈએ આમાં કોઈને કદાચ યુઝ કરતા હોય કેમિકલવાળા, તો કેમિકલ વગરના યુઝ કરવું હોય તો જો આ એક આ આપણા મનથી હું કહું એટલે કે આપણે લાગ્યું એટલે કહું. પછી તો બધા એનો ડિપેન્ડ છે બધાના માઇન્ડ ઉપર કે એને કેવું યુઝ કરવું હોય અને આવું છે. અને આમાં કેવું છે ખબર છે, એક મેન બીજી વાત કરી દઉં કે આ મળે જ છે, બટ એ આપણે ઓલા વધારે પૂરતા કે ફેક વેબસાઇટ હવે તો એમાં એડ એડ ચલાવીને આ વેચે બધાય, બટ આનું ઓરિજિનલ લેવું હોય ને તો આમાં જો નંબર છે દોરીએ, એક આ છે એના નંબર અને એક આ છે. આપણે આ નંબર ઉપરથી મંગાવેલું હતું. આ છે ને એના વોટ્સઅપમાં મેસેજ કરવાનો, પછી એ બધી ડિટેલ આપે, એમાં એડ્રેસને મોકલીને મંગાવવાનું. જો નીચેની સાઈડ આમ હાલો તો કંઈ વાંધો નહીં કે એડવર્ટાઇઝમેન્ટ નહોતી કે પ્રમોશન નહોતું, આ તો આપણા હોય અમુક સબસ્ક્રાઈબરને એવી પ્રોબ્લેમ હોય તો યુઝ કરી શકે. એકચ્યુઅલીમાં ઇફેક્ટ કહેવાય ને ફાયદાકારક છે, આપણે તો લાગ્યું એટલે કહું. અને સાઈડમાં આપણું લેપટોપ વિથ આરજીબી. આજ તો કંઈ નહીં કંઈ જેવું હતું કે આજનું તો હે ને વિડીયો હું આજની લાગી રાખું, મારે હજી વર્ક કરવાનું છે આમાં આમાં એટલે ચાલુ છે. અને આ લેવું હોય તો લઈ લીજો. એમાં કહે કે આ એકસો ને આઠ જડીબુટ્ટી નાખીને બનાવવામાં આવે, પણ આપણે તો જોવા નથી ગયા, બટ સારું કહેવાય, હોય તો સારું, બીજું હોય. હા તો કોઈ નહીં ગાઈઝ, આપણે એના આજનો વિડીયો એ લગી રાખીએ. નવા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને મળીએ પાછા નવા વિડીયોમાં. હાલો બાય બાય, ગુડ નાઇટ બધાને.